તમે જે ઘરમાં રહો છો તે ઘરની ભૂમિ કેવી છે, તો ચાલો જાણીએ. એ પહેલા મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. તમે જે ઘરમાં રહો છો ત્યાંની ભૂમિનો પરિબળ કેવું છે અને તમારી ઉપર કેવું અસર કરે છે? એમ કહેવાય છે કે ભૂમિ 9 પ્રકારની હોય છે. અમુક ભૂમિમાં બીમારીઓ આવે છે, અમુક ભૂમિમાં ખરાબ વિચારો આવે છે, અમુક ભૂમિમાં આર્થિક રીતે ફટકા લાગતા હોય છે, અમુક ભૂમિમાં રહેવામાં શાંતિ ન મળતી હોય અને અશાંતિ રહે છે. જે ભૂમિમાં આપણે રહીએ છીએ એ ભૂમિનો આપણા જીવનમાં બહુ જ મહત્વ હોય છે. આપણા શરીરમાં પણ ભૂમિનો ભાગ છે. અસ્થિ એટલે કે હાડકા એ પૃથ્વીનો તત્વ છે, જ્યાં ઝોપડામાંથી બંગલા થાય છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે, જેને સતનામની ભૂમિ કહેવાય. તમારા ઘરમાં મધ્ય ભાગમાં આંખ બંધ કરીને ઉઘાડા પગે ફક્ત 3 મિનિટ માટે ભૂમિના પરિબળને જોવો. જો ત્યાં ભૂમિમાં તમને વિચારો સ્થિર થઈ જાય છે અને તમારા પગમાં વાઇબ્રેશન આવે છે, તો સમજી લેવું કે તમે શાંતિવન ભૂમિમાં રહો છો. અને ઘર બનાવતા વખતે તાંબુ કે પિત્તળ ઘરની જમીનમાં પધરાવો. જરૂરથી તમારી કુળદેવી તમારી ઉપર કૃપા કરશે અને તમારા ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. જય માં ખોડિયાર.